મહેસાણાના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. રાધનપુર સર્કલ ગોપીનાળા માર્ગ બેટમાં ફેરવાઈ ગયો. કમર સુધીના પાણી ભરાયા, વાહન વ્યવહાર ખોરવાયો. દુકાનો પાસે પાણી ભરાતા દુકાનદારોમાં દોડધામ મચી ગઈ. પાણી દુકાનમાં ઘૂસી જશે એવા ડરથી માલ સામાન તેઓ સલામત સ્થળે ખસેડવા લાગ્યા. કોર્પોરેશનના સાહેબોને માત્ર ભ્રષ્ટાચાર જ નથી દેખાતો. સામાન્ય વરસાદમાં ગરનાળામાં પાણી ભરાઈ જાય છે અને આ તો વર્ષોની સમસ્યા છે. સાવ સામાન્ય વરસાદ પડે એટલે ગરનાળું પાણી પાણી થઈ જાય, એટલે ત્યાંથી વાહન વ્યવહાર સદંતર બંધ થઈ જાય. મહેસાણાના લોકોએ અત્યાર સુધી વર્ષો સુધી કેટલી રજૂઆતો કરી હશે, પણ પ્રશાસનને આ કામગીરી કરવામાં કોઈ રસ જ ન હોય એવી રીતે માત્ર હાથ ઉપર હાથ દઈને મોટી મોટી વાર્તાઓ જ થાય છે. ક્યારેય કોઈ નક્કર કામગીરી થતી નથી. સામાન્ય વરસાદ પડે એટલે રસ્તાઓ પાણીમાં ડૂબી જાય, લોકોના વાહનો બંધ પડી જાય. સદનસીબે આજે વરસાદ પડ્યો અને રવિવારની રજાનો દિવસ, બાકી જો ચાલુ દિવસ હોય તો સ્થાનિક લોકો, વૃદ્ધો, મહિલાઓ, બાળકો, વિદ્યાર્થીઓ આ બધા જ હેરાન થાય. કમર કમર સુધીના પાણી ભરાઈ જાય અને ત્યાં સુધી કે પાણી નિકાલની કોઈ કામગીરી નથી થતી. મહેસાણા શહેર મહાનગરપાલિકા બની ગયું, કોઈ એવી મહાનગરપાલિકા જેવી સુવિધા મહેસાણાવાસીઓને નથી મળતી.
મહેસાણા શહેરની અંદર વરસાદનું આગમન થયું ને ત્યારબાદ મહેસાણા શહેરનો બાબા સાહેબ આંબેડકર ચોક, આપ દ્રશ્યો જોઈ શકો કે રીતે બાબા સાહેબ આંબેડકર ચોકની અંદર પાણી ભરાયા છે. આ દ્રશ્યો છે કારણ કે વર્ષોની સમસ્યા છે, તેનું પાણીનો પૂરતો નિકાલ થતો નથી, જેના કારણે લોકો પરેશાન છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મુખ્ય રોડ છે ને મુખ્ય રોડ ઉપર ક્યાંક ને ક્યાંક 2 થી 2.5 ફૂટ પાણી ભરાયા છે. વાહન ચાલકો પરેશાન છે. જે રીતે વરસાદનું આગમન થતાં આ ચોકમાં તમામ વિસ્તારની અંદર પાણી ભરાય છે, લોકોના ઘરો સુધી પાણી પહોંચે છે. મારી સાથે સ્થાનિક છે, તેમનાથી વાત કરીએ. કાકા, શું પરિસ્થિતિ ત્યાં થાય છે?
આ વરસાદનું પાણી બહુ સખત ભરાઈ જાય છે. છેલ્લા 15 વર્ષથી આ પરિસ્થિતિ છે. હા, નહીં નિકાલ થતો કોઈ, નહીં નિકાલ થતો કોઈ,
નિકાલ નહીં થતો? મહાનગરપાલિકા બની તો હજુ નિકાલ નથી.
કોઈ નહીં નિકાલ થતો, નહીં થતો. મહાનગરપાલિકા બની તો છતાં પણ એ નિકાલ કોઈ થતો નથી. હા, લોકો પરેશાન. આ વિસ્તારમાં આવવા માટે તો કોઈ રિક્ષા કે કોઈ ગાડીવાળો કોઈ આપતું નથી. એટલે હીરાનગર નહીં જવું કે તો પાણી ભરાય કેવી રીતે જવું કે કોઈ પેસેન્જરવાળા એ નહીં આવતા કોઈ. બોલો, લોકો રખડી પડે આવવા જવા માટે.
હું ફરી એકવાર આ તરફના દ્રશ્યો બતાવીશ કે આ મુખ્ય રોડ છે અને મુખ્ય રોડના આ દ્રશ્યો છે. ચારો તરફ જ્યાં પણ આપની નજર પહોંચશે ત્યાં આ રીતે પાણી ભરાયેલા જોવા મળી હશે. મહેસાણા શહેરના મુખ્ય તમામ રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. Arun Nagori, ABP Asmita, Mehsana.
Mehsana શહેરમાં વરસાદનું આગમન થયું ને ત્યારબાદ મહેસાણા શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર ગણાતું ગોપીનાળું પાણીથી ભરાઈ ગયું છે. આપ દ્રશ્યો જોઈ શકો કઈ રીતે ગોપીનાળું પાણીથી છલોછલ ભરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે આ ગોપીનાળું વાહન વ્યવહારો માટે, અવરજવર માટે બંધ કરાયું છે. સવાલ એ થાય છે કે મહાનગરપાલિકા બન્યા બાદ પણ મહેસાણાના ગોપીનાળાનું પાણીનો નિકાલ થતો નથી. વરસાદી પાણીનો નિકાલ ન થતા ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે, કારણ કે જે રીતે વાહન વ્યવહાર માટે આ નાલું બંધ કરવામાં આવ્યું છે. જે રીતે ગોપી નાળાને મહેસાણા 1 અને મહેસાણા 2ને જોડતો આ મુખ્ય રસ્તો છે અને આ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોના વાહનો જઈ શકતા નથી. મહેસાણા 1 અને મહેસાણા 2ના જે લોકો છે તે અવર જવર બંધ થઈ જાય છે, જેના કારણે લોકોની હાલત કફોડી બને છે. લોકોની આ વર્ષોની આ સમસ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમસ્યાનો કોઈ નિકાલ નથી આવતો, જેના કારણે લોકો પરેશાન છે. અરુણ નાગોરી, ABP Asmita, Mehsana.